યાત્રિકો માટે આ દાળ ભાતની દાળ છે, તુવેરની જે.
ચૂલે બનાવેલી, ગરમા ગરમ.
જી હા, ગરમા ગરમ. અને બપોર પછી કઢી આવશે.
હમ હમ
અને બટાકા ટામેટાનું શાક છે. આ બટાકા ટામેટાનું શાક છે, એ ગરમા ગરમ બનાવેલું છે અને ચાલુ ચાલુ રહેશે.
હા હા હા.
બરાબર.
રોજ કેટલા યાત્રિકો પ્રસાદ લેતા હશે
લગભગ તો 7,000થી 8,000 પર ડે જમે.
Per day?
હા, એવા અમે 4 દિવસ સેવા આપીએ.
વાહ.
આ ભાત બનાવેલા છે.
આ બાજુ ભાત છે, ખોલો તો ભાતનું.
હા હા, આ દેશી ચણા છે, દેશી ચણા છે.
વાહ ભાઈ વાહ.
જી હા.
આ તમે તપેલા જોઈને સમજી જશો.
આ ખજૂરની ચટણી છે ગોટા માટે.
આ હા હા, યાત્રિકોને મોજ આવી જવાની.
વાહ. હા, આ ખોલો. હા હા, એટલે
બરોબર. આ
mohanthal બતાવી દો, mohanthal.
હા, mohanthal બધા
ચાલો mohanthal નો પ્રસંગ.
બધા આવો. કૈલાસ હેડવા છે.
ગરમા ગરમ ભજીયાનો ભાઈ લાઈવ ચાલુ છે ભજીયા.
મારો અખૂટ ભંડારો છે માતાજીનો. આમાં શુદ્ધ ઘીનો mohanthal બનાવેલો છે અને કરિયાણું છે, પાર્લે બિસ્કીટ.
આખું તમારું
અહીંની ગાડીઓ નીકળે નિશાળમાં તમામ બાળકોને પાર્લે બિસ્કીટ.
સીધું સામગ્રી.
આ શુદ્ધ ઘીનો mohanthal બનાવેલો છે. પેલી બાજુ પેલા પતરા પડ્યા એ બી બધા mohanthal ના.
ઓહો, આ કેટલા બધા છે?
આ તો હા હા
1 2 3 4 5 6 ગણ્યા ગણાય નહીં ભાઈ.
હા, અને બીજું બનાવવાનું પણ ચાલુ જ છે. આ કરિયાણું. હા હા
હવે આ રેડી.
અમારા મુદત હતી હાઈફા વાની એમને કયો હો ને ઓલાના સોનેરી નતો આપણો પેલો મુખ્યમંત્રી પેલો હતો ઓલો હરિજન નતો ઓલો કરસનદાસ સોનેરી.
હા હા. જય અંબે વાળા મિત્રોને આપણે અત્યારે કવરેજ આપી છે ambaji padyatra કેમ્પનું. એમાંનો સરસ મજાનો કેમ્પ રાંધેજા ચોકડીથી આગળ અને જીઆઈડીસી મેઇન રોડ ઉપર આવેલો છે.
ના, હા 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 હા, ઓય ઓય ઓય,
ત્યાં આવેલો છે બાપુનગર સેવા કેન્દ્ર કેમ્પ. આપણે ત્યાંના સ્વયંસેવકો અને યુવાનોને મળીએ અને એ લોકો કેવી રીતે આ કેમ્પ ચલાવે છે, કેટલા સમયથી સેવા આપે છે, બધી માહિતી મેળવશું. તો જય અંબે લખવાનું ભૂલતા નહીં. આ વિડીયોને 3 લોકોને શેર કરજો એટલે એમને પણ ઘરે બેઠા દર્શન થાય. હવે આપણે મળીએ છીએ. એ જય અંબે.
જય અંબે, જય અંબે, જય અંબે, જય અંબે, જય અંબે.
હવે દાદા પહેલાં તો તમારો પરિચય આપો.
હું રસોઈયા ખેમારામ જોશી 2001થી અહીં સેવા આપું છું અને અહીંનો અમારો 100 જણનો સ્ટાફ છે.
બરાબર બરાબર. હમ હમ
તમામે તમામ સેવા આપે છે, ફ્રી ઓફ, કોઈ પગારદાર નથી.
ફ્રી સેવા.
હા, ફક્ત વાસણ ધોનાર 4 મજૂર સિવાય કોક બધા કંઈક ને કંઈક લઈને આવે.
અહીંયા મેં જોયું કે પાકા ભોજનનું તમારે કેમ્પ છે.
હા, પાકા ભોજનની વ્યવસ્થા છે.
શું શું હોય પ્રસાદીમાં?
મધુર ડેરીનો શુદ્ધ ઘીનો mohanthal, અને ભજીયા લાઈવ ગરમા ગરમ, ફુલકા રોટી તળેલું બધે મળતું હોય એટલે અમે ફુલકા રોટી આપીએ ગરમા ગરમ ચોખા ઘીથી ચોપડેલી, અને લીલોતરી શાક, કઠોળ, છાશ, મધુ ડેરીની દાળ ભાત અને ચટણી, મેડિકલ કેમ્પ, માલિશનો કેમ્પ, મોબાઈલ ચાર્જિંગ, ગરમ પાણી નાહવાનું બોઇલર અને લેટરિંગ બહાર મૂકેલા છે. અને દરેકને વિસામો રહેવાની વ્યવસ્થા, યાત્રિકોને તમામ સુવિધાઓ આપીએ છીએ. અને અમદાવાદથી ambaji વચ્ચે આ એક પહેલું સેવા કેન્દ્ર છે કે જે વગર રિસેસે ચાલે, 24, લગભગ 12 કલાક.
24 કલાક ચાલે ને અવિરત. કેટલા વર્ષથી આપણે
23મું વર્ષ છે અમને.
મિત્રો 23 વર્ષથી અવિરત સેવા આપે છે અને આ એક જ જગ્યાએ.
હા, એકદમ બિલકુલ એક જ જગ્યાએ.
હવે આપણે બે ટાઈમ અલગ અલગ ભોજન હોય,
અને આ બિલકુલ અલગ અલગ, સવારે દાળ ભાત રોટલી શાક ભજીયા ચટણી, બપોર પછી ખીચડી કઢી રોટલા, દેશી રોટલા અને મીઠાઈ, mohanthal તો ખરો જ, અને ભજીયા એ તો બધું ખરું જ,
દેશી માણસોને, અને બધી ચૂલા ઉપર બને ને.
બધું જ દેશી લાકડા ચૂલા ઉપર ને ગેસ ઉપર મિક્સ બને છે. અહીંના ખેતર માલિક છે, અમને મોટો સહકાર આપે છે. તમામ ખર્ચો મુકેશભાઈ પટેલ રાધેના વતી છે અને તેઓ એટલો સહકાર આપે છે કે એ લોકો 2-5 હજાર પોતાના ખર્ચે બધું સાફ સફાઈ કરી રાખે અને એક રૂપિયો બી અમારી પાસે લેતા નથી.
હા, મુકેશ કાકા
બોર, લાઇટ, પાણી 3-4.
ધન્યવાદ.
ધન્યવાદ. 23 વર્ષથી એક રૂપિયો અમારી પાસે લેતા નથી, તો ફૂલ સગવડ આપે છે અમને. અને આ બહેનો જે આવે છે હીરાવાડીથી અને ઝાલાવાડી બધા પટેલ સમાજ આવે, સૌ સેવા આપે, લઈને આવે ઉપરથી.
એ પણ સેવા આપવા આવે છે. ટોટલ કેટલા સભ્યો સેવા આપતા હશે?
50 બહેનો ને 50 ભાઈ, 100નો સ્ટાફ છે, બિલકુલ લઈને આવે અને લઈને આવે, ઉપરથી આપીને જાય.
100 લોકો સ્ટાફમાં બધા સેવા ફ્રી ઓફ કોસ્ટ. વાહ ભાઈ વાહ,
સેવા આપે સવારથી સાંજ સુધી. અને એવી રસોઈ સારી હોટલમાં ના મળે એવી રસોઈ અમે આપીએ.
વાહ ભાઈ વાહ.
હા, આપ ટેસ્ટ કરજો, આપને ખ્યાલ આવશે.
આ તો માનો અપરંપાર મહિમા છે.
હા, લગ્ન પ્રસંગે આપણે ત્યાં જાન આવતી હોય જેવું તૈયારી કરીએ એટલી સરસ તમારી તૈયારીમાં બધા દિલથી કરે.
વાહ ભાઈ વાહ.
જય અંબે, જય અંબે, જય અંબે,
એકવાર આપણે બધા મિત્રો બોલાવી દઈશું, ત્યાંથી બહેનોથી ચાલુ કરશું. બોલ મારી અંબે,
જય જય અંબે,
બોલ મારી અંબે, બોલ મારી અંબે,
જય જય અંબે, જય જય અંબે,
માતા કી જય, બાપા સીતારામ.
દિનેશભાઈ હોરા.
ચંદ્રિકાબેન, દિનેશભાઈ,
દિનેશભાઈ હોરા, ગામ સનાડા.
કેટલા યુવા મહિલા મંડળ આવો છો તમે બહેનો બધા સેવા આપવા?
50.
બરાબર. અને શું શું સેવામાં હોય?
સેવામાં રોટલી બનાવવાની, શાક સુધારવાનું, રોટલા બનાવવાના, બધું સુધારવાનું, બધું સાફ સફાઈ કરવાની.
વાહ ભાઈ વાહ. અને ધૂન મંડળી તો ચાલુ જ હોય ને?
વાર વાર ધૂન મંડળ ચાલુ હોય.
હા ભાઈ વાહ. એકવાર બધા માતાજીની જય જયકાર બોલાવી દ્યો.
માત કી જય, માત કી જય, દાસની જય.
સીતા.
એ જય અંબે દાદા.
જય અંબે, જય અંબે, જય અંબે.
પહેલા તો તમારું નામ ને પરિચય આપો.
કિશોરભાઈ રાવલ.
બરાબર. કેટલા વર્ષ પહેલા ચાલુ કર્યું હતું કેમ્પ?
આ 23 વર્ષ પહેલા ચાલુ કરેલું છે અમે.
બરાબર.
અને પહેલાં બુંદીથી ચાલુ કર્યું હતું. બળિયાદેવ પાર્ટી પ્લોટમાંથી અમે બુંદી લાવીને અહીંયા રાખતા હતા અને ત્યાર પછી આ બધા અમારું બજરંગ દળ, મેન કહીએ કે બજરંગ દળ અમારું ગ્રુપ છે જે ઝાલાવાડનું છે, એમને વર્ષોથી બજરંગ મંડળ ચલાવે છે અને એ લોકો ગાયોના ઘાસ અર્થે બધું ભેગું કરે છે. જે કોઈ મહાજન હોય, આ છે ને આ છે, એ બધા ઘાસ આપે. એ મંડળનો સભ્ય હતો, બરોબર. ત્યાર પછી એ લોકો અમારા ગ્રુપમાં ભર્યા. બુંદીમાંથી અત્યારે બધું આ જમણવાર ચાલુ કરી દીધું.
અત્યારે રોજ કેટલા ભક્તો જમતા હશે પ્રસાદ?
લગભગ 400 500, એટલે 5થી 7 હજાર માણસો જમતા હશે.
5થી 7 હજારનું રસોડું રોજ ચાલુ હોય.
હા જી હા હા, અને અમે આવી ત્યાંથી 200-300નું તો રસોડું 2 દી તૈયારી કરવા આવી ત્યાંથી 200-300નું રસોડું બનાવી પોટલિયા સંઘ જે નીકળતા હોય એ લોકોને બી અમે પ્રસાદીનું આમંત્રણ આપી ત્યાં બેસીને જમાડીએ છીએ.
વાહ ભાઈ વાહ. જય અંબે.
જય અંબે પ્રભુ, જય મહાદેવ, હર.
જય અંબે. મહાદેવ. આ મધુર ડેરીની.
હા સાહેબ, તાજી રગડા જેવી છાશ યાત્રિકો મેં.
વાહ ભાઈ,
હા જી હા, જી હા, જી હા.
દર સાલ સેવા આપો એમ. વાહ ભાઈ વાહ. અહીંયા જો બધાય બહેનો ગરમા ગરમ રોટલીની સેવા આપે છે. આ જાયન્ટ તપેલું ભર્યું છે ને આ બધાય બહેનો ભાઈ ગરમા ગરમ રોટલી વણવાની સેવા ચાલુ છે ને ઓલી બાજુ ગરમા ગરમ રોટલી બને છે ભાવિક ભક્તો માટે. વાહ ભાઈ વાહ. જય અંબે, જય અંબે.